ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. 64માં બધું જ હારી ગયા શિવજી, માં પાર્વતી રિસાઈ અને ચાલ્યા ગયા. મિત્રો, ખૂબ જ સુંદર કથા છે. તમે સાંભળશો તો આ કથા તમારા રોમે રોમમાં વ્યાપી જશે, એટલી સરસ કથા છે મિત્રો. વિડીયો અંત સુધી સાંભળજો અને સારો લાગે તો લાઈક અને શેર કરવાનું બિલકુલ ન ભૂલશો. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. એક સમય એવો આવ્યો કે જ્યારે પ્રકૃતિ નિરાશ થઈ ગઈ, નારાજ થઈ ગઈ. અન્નનો દાણો ખાવાનો તો દૂર, પણ જોવાનું પણ દુર્લભ થઈ ગયો. ચારેય બાજુ ત્રાહિમામ મચી. કૈલાસપતિ મહાદેવ પણ આ ભયંકર ઘટનાથી બાદ ન રહ્યા. શિવજીના ગણ કહે, હે પ્રભુ, હવે સહન નથી થતું. કેટલાય દિવસ થઈ ગયા, અન્નનો એક પણ દાણો ખાવા નથી મળ્યો, મુખમાં નથી ગયો. તો બીજો ગણ બોલે છે, પ્રભુ, કંઠ ગળું સુકાઈને કાંટો થઈ ગયું છે, શું થશે અમારું પ્રભુ? શિવજી બોલ્યા, શાંત થઈ જાઓ, ધીરજ રાખો ગણો, આ પરીક્ષાની ઘડી છે. પરંતુ આ કેવું વિધાન છે? પ્રકૃતિ કેમ આટલી નિષ્ઠુર થઈ ગઈ છે? ગૌરી, ગૌરી, ક્યાં છો તમે? મહાદેવના મનમાં એક જ પ્રશ્ન હતો કે આ બધું શું થઈ રહ્યું છે, કેમ થઈ રહ્યું છે? તેમની ગૌરી, તેમની શક્તિ કેમ આ સંસારથી વિમુખ થઈ ગઈ છે? તો મિત્રો, જો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જરૂર કરી લેજો. આવી કથા રોજ સાંભળવા નથી મળતી, માટે વિડીયોને પૂરા અંત સુધી જોજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. મિત્રો, જે કથા તમે સાંભળવા જઈ રહ્યા છો તેમાં તમે મહાદેવ અને મા પાર્વતીની 64ની રમત જોશો. મિત્રો, આ કથા આપણા પ્રાચીન પૌરાણિક કથામાંથી એક છે. આનો મુખ્ય સ્ત્રોત સ્કંદ પુરાણના કાશી ખંડમાં જોવા મળે છે. તો ચાલો શરૂ કરીએ આ કથા. કૈલાસનું મનોરમ દ્રશ્ય છે. મા પાર્વતી શિવજી પાસે બેઠા છે. ભગવાન શિવ બહુ ખુશ હતા એટલે બોલ્યા, ગૌરી, આજે મારું મન આનંદ વિનોદ કરવા માટે ઉત્સુક છે. મને આજે કઈ રમત રમવાનું મન થઈ રહ્યું છે, આનંદ કરવાનું મન થઈ રહ્યું છે. ચાલો આપણે 64ની રમત રમીએ. એટલે મા પાર્વતી બોલ્યા, અવશ્ય સ્વામી, પરંતુ પહેલા હું બધા માટે ભોજન બનાવી લઉં, ત્યાર પછી શાંતિથી રમીએ. શિવજી કહે, અરે, આ ભોજનમાં શું રાખ્યું છે દેવી? આ બધું તો નશ્વર છે, ક્ષણભંગુર છે. એટલે મા પાર્વતી બોલ્યા, તમારે ખાવાનું ન મન હોય તો કંઈ નહીં, પણ હું ગણો માટે તો ભોજન જરૂર બનાવીશ. ત્યાર પછી આપણે જરૂર 64ની રમત રમીશું. ભગવાન શિવ બોલ્યા, ઠીક છે ગૌરી, જેવી તમારી ઈચ્છા, પણ જલ્દી આવો. પછી પાર્વતીજી ભોજન બનાવવા માટે રસોઈમાં ગયા અને ભોજન બની ગયા બાદ પછી શિવજી પાસે આવીને બેસી જાય છે. 64 પાથરેલું છે. શિવજી બોલ્યા કે ચાલો રમત શરૂ કરીએ દેવી. કહો ગૌરી, દાવ પર શું લગાવશો તમે? એટલે પાર્વતી બોલ્યા, દાવ પર શું સ્વામી, તમે આને જુગાર સમજી રહ્યા છો? શિવજી બોલ્યા, નહીં નહીં ગૌરી, પતિ પત્ની વચ્ચે કેવો જુગાર? આ તો માત્ર રમતનો રોમાંચ વધારવા માટે છે, આનંદ વધારવા માટે છે. આનંદ માટે એક ક્રિયા છે, એક રમત છે. જો ગૌરી, હું મારું આ ત્રિશુલ દાવ પર લગાવું છું. હવે તમે કહો, તમારી તરફથી શું દાવ પર લગાવશો તમે? માં પાર્વતી બોલ્યા, તમારા ત્રિશુળ સમક્ષ એવું મારી પાસે શું છે? ચાલો, હું મારા આ સુવર્ણ આભૂષણ દાવ પર લગાવું છું. હવે રમત શરૂ થઈ. શિવજીએ મા પાર્વતીએ વારા ફરતી વારા ફરતી પાસા ફેંક્યા, પણ ધીરે ધીરે આ રમત રંગ બદલવા લાગી. જલ્દી પાર્વતીજી પહેલી બાજી જીતી ગયા અને શિવજીનું ત્રિશુલ જીતી ગયા. મા પાર્વતી બોલ્યા, અરે સ્વામી, તમે તો તમારું ત્રિશુલ હારી ગયા. શિવજી કહે છે, વાંધો નહીં ગૌરી, જુઓ જુઓ આગળ આગળ શું થાય છે, કેવી રીતે હું મારું ત્રિશુલ પાછું મેળવી લઉં છું. હવે હું મારો વાસુકી નાગ દાવ પર લગાવું છું. એટલે ગૌરી બોલ્યા, સ્વામી, તમે તમારા વાસુકી નાગને દાવ પર લગાવી દીધો તો ઠીક છે, હું તમારું આ જીતેલું ત્રિશુલ દાવ પર લગાવું છું. રમત ફરી શરૂ થઈ. શિવજી અને મા પાર્વતી વારાફરતી પાસા ફેંકે છે અને અંતમાં પાર્વતીજી ફરી જીતી જાય છે. એટલે વાસુકી નાગ પણ મા પાર્વતીનો થઈ ગયો. મા પાર્વતી બોલ્યા, સ્વામી, આ તમે કેવી રમત રમી રહ્યા છો? જુઓ, વાસુકી પણ મારો થયો. સ્વામી, હવે આ રમત બંધ કરી દઈએ, નહીં તો જલ્દી કંગાલ થઈ જશો. શિવજી બોલ્યા, મારે કંગાળ શેનું થવાનું? હું તો એમ પણ દિગંબર છું, કપાલી છું. વૈભવ તો મારા માટે ઘાસના તણખલા સમાન છે. શિવજી કહે છે, હું મારો ચંદ્ર દાવ પર લગાવું છું. મા પાર્વતી બોલ્યા, ઠીક છે સ્વામી, જેવી તમારી ઈચ્છા. હું તમારું ત્રિશુલ અને આ વાસુકી નાગ બંને દાવ પર લગાવું છું.
રમત શરૂ થઈ, પાસા ફેંકવામાં આવ્યા અને અંતમાં ફરી પાર્વતીજી જીતી ગયા, એટલે ચંદ્ર પણ મા પાર્વતીનો થયો. શિવજીના ચહેરા પર ચિંતા, અકળામણ, વ્યાકુળતા સાફ સાફ દેખાઈ રહી છે. શિવજી બોલ્યા, હવે હું મારા નંદીને દાવ પર લગાવું છું. મા પાર્વતી બોલ્યા, સ્વામી, તમારી પાસે માત્ર હવે બહુ મૂલ્ય વસ્તુ જ બાકી રહી છે. ઠીક છે, હું જે પણ તમારી પાસેથી જીતી છું એ બધું જ દાવ પર લગાવું છું. વાસુકી, ત્રિશૂલ, ચંદ્ર દાવ પર લગાવું છું. ફરી રમત શરૂ થઈ. પાસા ફેંકવામાં આવ્યા. બંને તરફથી વારાફરતી પાસા ફેંકાય છે, એટલે ફરી વારમાં પાર્વતી જીતી ગયા અને બધું જ એમનું થઈ ગયું. શિવજી પાસે હવે લગભગ કંઈ જ વધ્યું ન હતું દાવ પર લગાવવા માટે. માં પાર્વતી બોલ્યા, સ્વામી, હવે તો તમારી પાસે કંઈ જ વધ્યું નથી, હવે શું તમે દાવ પર લગાવશો? શિવજી બોલ્યા, કોણ કહે છે કે મારી પાસે કંઈ નથી બચ્યું? આ મારા રુદ્રાક્ષ જોઈ રહ્યા છો દેવી તમે? આ રુદ્રાક્ષનો એક એક કણમાં એક એક બ્રહ્માંડ વસેલું છે. આની કિંમત ગૌરી તમે શું જાણો? હવે હું આ રુદ્રાક્ષ દાવ પર લગાવું છું. પાર્વતીજી બોલ્યા, સ્વામી, જો આ રુદ્રાક્ષની માળા એટલી જ મૂલ્યવાન છે તો તમારે આ દાવ પર ન લગાવવી જોઈએ, કેમ કે જીતીશ તો હું જ, તમારી હઠ બરાબર નથી. શિવજી ગુસ્સા ભર્યા બોલ્યા કે શું તમે મારો ઉપહાસ કરી રહ્યા છો? મારી મજાક કરી રહ્યા છો? રમત રમો ગૌરી. પછી અંતિમ વાર પાસા ફેંકવામાં આવ્યા. રમત શરૂ થઈ. શિવજી મા પાર્વતીએ વારાફરતી પાસા ફેંક્યા અને મા પાર્વતી ફરી એ જીતી ગયા. શિવજી તો સ્તબ્ધ રહી ગયા અને રમતના નિયમ અનુસાર શિવજી પાસેથી જીતેલી બધી સંપત્તિને ધારણ કરી લીધી મા પાર્વતીએ. ત્રિશૂળ વાસુકીના ગળામાં પહેરી લીધો, ચંદ્ર માથે લગાવી દીધો, નંદી અને રુદ્રાક્ષની માળા પણ મા પાર્વતીએ લઈ લીધી. શિવજી બોલ્યા કે આ કેવી વ્યર્થની રમત છે? આમાં સમય નષ્ટ કર્યા વિના તો સારું છે કે હું ધ્યાનમાં બેસું. મારે નથી રમવી રમત આ. મા પાર્વતી બોલ્યા, સ્વામી, તમે ધ્યાન કરવા એટલે જાઓ છો ને કે આ વ્યર્થની રમત છે, કે પછી એટલા માટે કે તમારી પાસે હવે દાવ પર લગાવવા માટે કંઈ નથી બચ્યું? તમે ઈચ્છો તો તમે જે આ બાઘંબર, જે વાઘનું ચામડું શિવજીએ પહેર્યું હોય એ, જેને આપણે વાઘ ચર્મ કહીએ, તો મા પાર્વતી કહે છે કે તમારી પાસે હવે દાવ પર લગાવવા માટે કંઈ જ નથી રહ્યું, એટલે જ તમે જાઓ છો ને ધ્યાન માટે.
તમે ઈચ્છો ને તો તમે જે આ વાઘ ચર્મ પહેર્યું છે એ દાવ પર લગાવી દો. એટલે શિવજી બોલ્યા, મૂર્ખ જેવી વાત ન કરો ગૌરી, હું ધ્યાન કરવા જાઉં છું, મને કોઈ પરેશાન ન કરે. આમ કહી શિવજી ગુસ્સામાં એક ગુફામાં ચાલ્યા જાય છે. પાર્વતીજી તેમને જતા જોઈ રહ્યા છે. તેમના ચહેરા પર દુઃખ અને ચિંતાનો ભાવ છે. શિવજી ગુફામાં ધ્યાન કરવા બેઠા પણ અશાંત છે. તેમનું મન ધ્યાનમાં લાગી નથી રહ્યું. એટલે એ સમયે ભગવાન વિષ્ણુ ત્યાં પ્રગટ થયા. ભગવાન વિષ્ણુ બોલ્યા, મહાદેવ, તમે આ શું હાલત બનાવી રાખી છે તમારી? તમને કોણે લૂંટી લીધા? શિવજી બોલ્યા, શ્રી હરિ, હવે તમે તો મારો ઉપવાસ ન કરો. તમારી બહેને મને કંગાલ બનાવી દીધો. હવે આ જ બાકી રહ્યું હતું કે તમે આવીને પણ મારો મજાક ઉડાડી રહ્યા છો. શ્રી હરિ બોલ્યા, મહાદેવ, આ તો ઘોર અનર્થ થઈ ગયું, પરંતુ જો તમે ઈચ્છો ને તો હું તમારી કંઈક મદદ કરી શકું છું. એટલે શિવજી બોલ્યા શ્રી હરિને કે એ કેવી રીતે? એટલે શ્રી હરિ કહે છે કે આ વખતે 64ની રમતમાં જે 64ના પાસા હોય છે એ હું પોતે 64ના પાસા બની જાઉં છું. તમે પાર્વતી સાથે ફરી 64ની રમત રમો અને આ વખતે હું નક્કી કરીશ કે વિજય તમારી થશે. આ સાંભળી શિવજીના ચહેરા પર એક અલગ જ ચમક આવી ગઈ. શિવજી ખુશ થયા અને કંઈક વિચારે છે. પછી બોલ્યા, શ્રી હરિ બોલ્યા, શિવજી બોલ્યા, જેવી તમારી ઈચ્છા પ્રભુ. પછી શ્રી હરિ દિવ્ય પાસાનું રૂપ ધારણ કરે છે. પછી શિવજી એ પાસાને લઈ પાર્વતીજી પાસે જાય છે. એ પાસા શ્રી હરિજી બની ગયા હતા પાસા એ હાથમાં લઈને પાર્વતી પાસે ગયા અને બોલ્યા, ગૌરી, ઓ ગૌરી, ચાલો ફરીને આપણે 64ની રમત રમીએ. એટલે મા પાર્વતી બોલ્યા, સાચું માં સ્વામી, તમે તમારું વાઘ ચર્મ દાવ પર લગાવવા આવ્યા છો? હું તો તમારી સાથે મજાક કરી રહી હતી પ્રભુ. હે સ્વામી, તો પછી તમે પહેરશો શું? તમે ઈચ્છો તો તમારી આ બધી વસ્તુ હું તમને પાછી આપી શકું છું. શિવજી બોલ્યા કે દેવી પાર્વતી, એ તો જરૂરી નથી ને કે તમે દરેક વખતે જીતો. ચલો ફરીવાર રમત શરૂ કરીએ. મા પાર્વતી બોલ્યા, જેવી તમારી આજ્ઞા સ્વામી. હવે ફરી મા પાર્વતી અને શિવજી વચ્ચે 64ની રમત શરૂ થઈ. શિવજી ફરી પાસા ફેંકે છે. થોડી રમત આગળ વધ્યા બાદ મા પાર્વતીને પાસામાં કંઈક ગડબડ દેખાઈ, ગડબડ લાગી, એને કંઈક અસામાન્ય હોય એવું લાગ્યું. એટલે પાર્વતીજી બોલ્યા, સ્વામી, આ પાસા કંઈક વિચિત્ર લાગી રહ્યા છે મને, જરા મને બતાવો ને. પછી પાર્વતીજીએ પાસા હાથમાં લીધા અને તેમાં તેમને વિષ્ણુ ભગવાનની માયાનો આભાસ થયો. એ તેમની શક્તિથી એમના પર દબાવ નાખે છે એટલે પાસામાંથી અવાજ આવ્યો, ઊભા રહો પાર્વતી, ઊભા રહો. અને પછી પાસા વિષ્ણુ ભગવાનના રૂપમાં બદલી ગયા અને બોલ્યા કે પાર્વતી, હું છું. એ પાસાનું રૂપ મેં ધારણ કર્યું હતું. આ જોઈ માં પાર્વતીજી બહુ ક્રોધે ભરાયા અને બોલ્યા, મને ખબર હતી કે તમે બંને મળીને મારી સાથે છલ કરી રહ્યા છો. સ્વામી, તમે માયાનો પ્રયોગ સ્વયં આદિશક્તિ આદિ માયાના વિરુદ્ધ કર્યો, આ તમે ઠીક ન કર્યું. એટલે શિવજી બોલ્યા, પાર્વતી, એમાં આટલો ક્રોધ કરવાની શું વાત છે? આ દુનિયામાં એવું તે શું છે જે માયા નથી? આ 64નો ખેલ પણ એક માયા જ હતો. એમાં મેં થોડી વધારે માયાનો પ્રયોગ કર્યો તો એમાં શું ખોટું છે? આપણી ચારેય બાજુ જે પણ તમે જોઈ રહ્યા છો એ બધી માયા તો છે. એટલામાં મા પાર્વતી બોલ્યા કે તો સ્વામી, હું પણ તમારા માટે એક માયા જ છું ને. મારો પ્રેમ, મારી સેવા, આ પ્રકૃતિ, આ ભોજન બધું માયા જ છે ને તમારા માટે. શિવજી બોલ્યા, પાર્વતી, એક વાત કહું તમને કે આપણે માયાથી જેટલા દૂર રહીએ, માયા જેટલી દૂર રાખીએ એટલું જ સારું છે. આ બદલતું મોસમ, બદલતું વાતાવરણ, અગ્નિનો તાપ, આ ભોજન જે તમે બનાવો છો અને અમે ખાઈએ છીએ, આ બધી જ માયા તો છે. માટે માયાથી જેટલા દૂર રહીએ, જેટલી દૂર રાખીએ એટલું સારું છે. આમ કરવાથી વૈરાગ્ય ઉત્પન્ન થાય છે અને મોક્ષનો માર્ગ ખોલે છે. પછી પાર્વતીજી બોલ્યા, સ્વામી, તમે આ બધું જાણો છો તો પણ કહો છો, અને જેને તમે માયા કહીને તિરસ્કાર કરી રહ્યા છો એ હું જ છું. હું જ પ્રકૃતિ છું, હું જ અન્નપૂર્ણા છું, હું જ જીવનનો આધાર છું. આ બધું તમે જાણો છો છતાં પણ તમે બોલી રહ્યા છો. જો તમને ભોજનની કિંમત નથી, આ પ્રકૃતિનું કોઈ મૂલ્ય નથી, તો ઠીક છે. જો તમે માયાથી આટલા દૂર રહેવા માંગો છો તો હું સ્વયં લુપ્ત થઈ જાઉં છું. આ અન્નનું, આ પ્રકૃતિની, આ નદીઓની ધારાની, આ બદલતા મોસમની, જો આ બધાનું કોઈ મહત્વ નથી તમને, તો સ્વામી, તો તમને કોઈ અધિકાર નથી કે તમે આ બધાનો લાભ ઉઠાવો. તમે આના વિના જ રહો. પાર્વતીજી ખૂબ જ દુખી થયા અને આવું બોલ્યા. પછી માં પાર્વતી 64ની રમતમાં શિવજી પાસે જે પણ વસ્તુ જીત્યા હતા, ત્રિશૂલ, વાસુકી, નાગચંદ્ર, નંદી, રુદ્રાક્ષ એ એમણે ભગવાન શિવના ચરણોમાં મૂકી દીધું અને કહે છે કે લ્યો તમારી વસ્તુ, મારે આની કોઈ લાલસા નથી, હું તો પ્રેમ અને સન્માનની ભૂખી હતી. આટલું કહી માં પાર્વતી અંતર ધ્યાન થઈ ગયા. તેમના જતા જ કૈલાસની પ્રકૃતિ ફીકી પડી ગઈ. શિવજી બૂમો પાડતા જ રહી ગયા, ગૌરી, ઓ ગૌરી, ઊભા રહો, ગૌરી ઊભા રહો, આ તમે શું કર્યું? મા પાર્વતીના અંતર ધ્યાન થતા જ સૃષ્ટિનું ચક્ર થંભી ગયું, પૃથ્વીનું ફરવાનું બંધ થઈ ગયું, બ્રહ્માંડમાં સ્થિરતા આવી ગઈ, પ્રકૃતિ લુપ્ત થવા લાગી, નદીઓ, ઝરણા, તળાવ બધું જ સુકાઈ ગયું, ખેતરોના પાક નષ્ટ થઈ ગયા, અન્નનો એક દાણો પણ જોવા ન મળ્યો, એક એક દાણો અદૃશ્ય થઈ ગયો, વાયુએ વહેવાનું બંધ કરી દીધું. મણિદ્વીપ આ એક સ્થળ છે મિત્રો. મણિદ્વીપનું અત્યંત ભવ્ય અને પ્રકાશમાન દ્રશ્ય. ડાકીની અને યોગીની માં પાર્વતીનું સ્વાગત કરી રહી છે, જે હવે એક રાજ રાજેશ્વરીના રૂપમાં સિંહાસન પર બિરાજમાન છે. ડાકીની યોગીની કહે છે, આવો માતા, આપના આ લોકમાં તમારું સ્વાગત છે. આ લોકમાં પધારો માતા. અહીંના નિવાસીઓ તમારી રાહ વર્ષોથી જોઈ રહ્યા છે. માં, તમે જ આ સંપૂર્ણ બ્રહ્માંડની સ્વામીની છો. હે માં રાજ રાજેશ્વરી, તમે અમને તમારા ચરણોની સેવા કરવાનો અવસર પ્રદાન કર્યો છે. આનાથી મોટું સૌભાગ્ય અમારા માટે બીજું શું હોઈ શકે? માતા, હવે તમે કૃપા કરી હંમેશા અમારી સાથે રહો. અમે તમને વચન આપીએ છીએ, અમે તમને કૈલાસમાં મળેલી પીડા અને જે એ દુઃખદાયક સ્મૃતિ છે એમની તમને ક્યારેય યાદ નહીં આવવા દઈએ. મણિદ્વીપ આનંદથી લહેરી ઉઠ્યું. બીજી તરફ પૃથ્વી પર હાહાકાર મચી ગયો છે. લોકો ભૂખ તરસથી તડપી રહ્યા છે, લોકો કરગરી રહ્યા છે. એક ડોસી કરગરીને કહી રહી છે, હે ભોળાનાથ, અમે બહુ ભૂખ્યા છીએ, અમારે અન્ન જોઈએ છે. પ્રભુ કહો, માં પાર્વતી ક્યાં છે? એ તો અમને અન્ન આપતા હતા, ભોજન આપતા હતા. હવે એના વગર જીવાતું નથી, અમે મરી જઈશું પ્રભુ, અમે મરી જઈશું. તો એક નાનો છોકરો પાણી માટે રડી રહ્યો હતો. તે એની માતાને કહે છે, તે એની માતા એ છોકરાને શાંત પાડતા કહે છે, રડીશ નહીં બેટા, હું ક્યાંથી પાણી લાવું? દૂર દૂર સુધી પાણીનું એક ટીપું પણ દેખાતું નથી. એ સ્ત્રી પ્રાર્થના કરી રહી છે, હે મા પાર્વતી, માં અમારા પર કૃપા કરો, હવે તમે જ અમને બચાવી શકો છો. મા પાર્વતી તેમના યોગ બળથી આ પૃથ્વીનું દ્રશ્ય જોઈ રહ્યા છે.
સુવર્ણ સિંહાસન પર બેસીને મા પાર્વતી આંખો બંધ કરીને આ બધું જ જોઈ રહ્યા છે. તેમની આંખોમાં કરુણા ભરાઈ જાય છે, માની આંખોમાં આંસુ આવી જાય છે અને બોલ્યા, નહીં નહીં નહીં, મારે મારા સંતાનોની રક્ષા કરવી જ પડશે. મારા સ્વામી શિવજીને મારું મહત્વ બતાવવા માટે મેં મારા સંતાનોને કેટલા ભયંકર પીડામાં, દુઃખમાં નાખી દીધા છે. અરે, આ મેં શું કર્યું? આ જોઈ ડાકીની બોલી, શું થયું માં, આટલા ચિંતામાં કેમ છો? એટલે પાર્વતીજી બોલ્યા કે હે ડાકીની, હે યોગીની, મારે પૃથ્વી પર જવું જ પડશે, મારા સંતાનો પીડામાં છે. એટલે યોગીની બોલી, નહીં નહીં માતા, અમને છોડીને ન જાઓ, તમે અહીં જ રહો, પૃથ્વીવાસી તમારા પ્રેમ યોગ્ય નથી. એટલે મા પાર્વતી બોલ્યા, પુત્રી, અપરાધ તેમનો નથી, મારે જવું જ પડશે. જો તમે બંને ઈચ્છો ને તો મારી સાથે આવી શકો છો. ડાકીની બોલી, ઠીક છે માતા, અમે કેટલા સૌભાગ્યશાળી છીએ કે અમને તમારી સાથે પૃથ્વી પર આવવાનો અવસર મળ્યો. મા પાર્વતી ડાકીની અને યોગીની સાથે પૃથ્વી પર આવે છે. પછી મા કાશી નગરીમાં અવતરિત થાય છે. કાશીમાં લોકો ભૂખના મારે તડપી રહ્યા હતા. દરેક વ્યક્તિ નિરાશ થઈને ચિલ્લાવી રહ્યા હતા, બૂમો પાડી રહ્યા હતા, હે ભગવાન, ક્યાં મળશે ભોજન અમને? હે મા જગદંબા, મને ભોજન આપો, નહીં તો અમે મરી જઈશું. એ જ સમયે મા પાર્વતી હવે અન્નપૂર્ણાના રૂપમાં ત્યાં પ્રગટ થયા. એમના દિવ્ય તેજની સાથે પ્રગટ થયા અને કહે છે, મા અન્નપૂર્ણા કહે છે કે હે કાશીવાસીઓ, હું એ વાતથી અવગત છું કે અહીં અકાળ પડ્યો છે, અહીંના વાસી ભૂખથી તડપી રહ્યા છે. તો મેં એ નક્કી કર્યું છે કે હું અહીં રસોઈ બનાવીશ, હું મારી રસોઈ સજાવીશ, અહીં મારી રસોઈ તૈયાર કરીશ. કોઈ સંકોચ વિના તમે જેટલું જોઈએ એટલું ભોજન તમે કરજો, તમે ભોજન કરજો. તમારે જેટલું જોઈએ એટલું ભોજન હું તમને સ્વયં આપીશ. લોકો આશ્ચર્ય અને આશાભર્યા માને જોઈ રહ્યા છે અને બોલ્યા, હે દેવી, તમે કોણ છો? તમે તો સાક્ષાત કોઈ દેવી લાગી રહ્યા છો, અમને ભોજનની બહુ જરૂર છે. માં બોલ્યા, માં અન્નપૂર્ણા બોલ્યા કે હું અન્નપૂર્ણા છું. બધા લોકો ગોઠણભર નમીને બેસી ગયા અને માને પગે લાગવા લાગ્યા, માની સ્તુતિ કરવા લાગ્યા અને મા અન્નપૂર્ણાનો જય જયકાર કરવા લાગ્યા. જય મા અન્નપૂર્ણા, જય મા અન્નપૂર્ણા. મા અન્નપૂર્ણા, તમે સૌથી દયાળુ છો, મા તમારી સદાય જય હો. મા અન્નપૂર્ણાના સંકેત પર ત્યાં એક વિશાળ રસોઈ ઘર પ્રગટ થયું. વિભિન્ન પ્રકારના જાત જાતના ભોજન તૈયાર છે. એમાં મા અન્નપૂર્ણા સ્વયં બધાને ભોજન પીરસી રહ્યા છે. આ બાજુ ભગવાન શિવ અને તેમના ગણ ભોજન માટે ઠેક ઠેકાણે ભટકી રહ્યા છે.
ગણો અત્યંત સુકાઈને દુર્બળ બની ગયા. શિવજી કહે છે, હું જાણું છું કે ભોજન વિના તમારી શું હાલત છે. હવે આપણે ભોજન માટે કંઈક ને કંઈક તો કરવું જ પડશે ગણો. ચાલો આપણે હવે ભોજન માટે ભિક્ષા માંગવી પડશે. તો ગણ બોલ્યા, પ્રભુ, તમે ભિક્ષા માંગશો? નંદી બોલ્યા, પરંતુ પ્રભુ, ભોજન તો ક્યાંય નથી, ભિક્ષા માંગવાનો પણ શું લાભ? શિવજી બોલ્યા કે આનો મતલબ તો એવો નથી કે આપણે કોશિશ કરવાનું બંધ કરી દઈએ. ચાલો ભિક્ષા માંગીએ. શિવજી અને તેમના ગણ દર દર ભટકવા લાગ્યા, ભિક્ષા માંગવા લાગ્યા, પણ તેમને ક્યાંય અન્ન મળ્યું નહીં, જમવા માટે ભોજન ન મળ્યું. ઘણા સમય બાદ એક ઘરેથી એક ડોસી બહાર નીકળી, એક સ્ત્રી બહાર નીકળી, શિવજીને સૂકું અન્ન એટલે કે કાચું અનાજ, ચોખા આપે છે થોડું એવું. એટલે શિવજી બોલ્યા, હે દેવી, આટલું અન્ન મારા આટલા બધા ગણ માટે પૂરતું નથી, કૃપા કરી હજી થોડી ભિક્ષા આપો. એટલે એ સ્ત્રી બોલી કે અરે, તમે અહીં કેમ ભટકી રહ્યા છો? તમે કાશીમાં દેવી અન્નપૂર્ણા પાસે જાઓ, તમારે જેટલું જોશે એટલું ભોજન તમને આપશે. શિવજી બોલ્યા, અન્નપૂર્ણા આ ક્યાં દેવી છે? એ સ્ત્રી બોલી કે કાશીમાં દેવી અન્નપૂર્ણાની રસોઈ છે, ત્યાં જે જોઈએ, જેટલું જોઈએ એટલું ભોજન કરી શકે છે વ્યક્તિ. માં અન્નપૂર્ણા બહુ ચમત્કારી અને દયાળુ છે, એ જ અમારી માતા છે, અમે સદાય તેના આભારી રહીશું. શિવજી બોલ્યા, ચાલો ગણો, કાશી જઈએ, ત્યાં કોઈ દેવી આવ્યા છે જે બધાને ભરપેટ ભોજન કરાવે છે, ચાલો જઈએ. શું ચમત્કાર કરે છે એ દેવી, શું ચમત્કાર છે એ દેવીનો? ગણો બોલ્યા, પેટ ભરીને ભોજન, અમે તો ભોજન માટે તરસી રહ્યા છીએ, ચાલો જલ્દી કાશી જવા નીકળીએ. બધા જ માં અન્નપૂર્ણાનો જય જયકાર કરતા કાશી તરફ ચાલી નીકળ્યા. શિવજી અને ગણો થાકી હારીને કાશી પહોંચ્યા. તે બધા ત્યાં એક ભવ્ય મહેલ જુએ છે. ત્યાં ભોજનની દિવ્ય સુગંધ આવી રહી છે. શિવજી અને ગણો ત્યાં પ્રવેશ કરે છે. મહેલની અંદરનું દ્રશ્ય અદ્ભુત છે. માં અન્નપૂર્ણા સુવર્ણ સિંહાસન પર બેઠા છે અને ભક્તોને સ્વયં ભોજન પીરસી રહ્યા છે. તેમનું રૂપ દિવ્ય અને તેજમય છે. શિવજીની દ્રષ્ટિ માં અન્નપૂર્ણા ઉપર પડી અને તે ચોંકી જાય છે. તેમને આભાસ થયો કે આ તો પાર્વતી જ છે. શિવજી બોલ્યા, ગૌરી, તમે અહીં આ રૂપમાં? તો માં પાસે ઉભેલી યોગીની બોલી કે માં, ખબર નહીં કોણ કપાલી અહીં ગણો સાથે આવી ગયા છે. તમે કહો તો હું એને બીજો રસ્તો બતાવી દઉં. તેમના બધા ગણ અહીં અસ્વચ્છતા, ગંદકી ફેલાવી રહ્યા છે. મા પાર્વતી બોલ્યા, નહીં નહીં ડાકીની, એવું ન કહો પુત્રી, બધા જ મારા સંતાન છે, એ બધાને મારી પાસે મોકલી દો. ખબર નહીં ક્યારથી એ ભોજન માટે તરસી રહ્યા છે. ભગવાન શિવ થાળી લઈને ધીરે ધીરે માં અન્નપૂર્ણાની પાસે આવ્યા અને શિવજીની આંખોમાં પશ્ચાતાપ અને દીનતાનો ભાવ હતો. શિવજી ભિક્ષા પાત્ર આગળ વધારીને મા પાર્વતી પાસે ભિક્ષા માંગે છે.
ભિક્ષામ દેહી પાર્વતી. આ જોઈ માં અન્નપૂર્ણાના ચહેરા પર હલકી એવી હસી આવે છે. એ શિવજીને જુએ છે અને બોલ્યા, સ્વામી, આ તો મારા સ્વામી મહાદેવ છે. ડાકીની યોગીની બોલી, અરે માં, તમે આ શું કહી રહ્યા છો? સ્વામી, આ તો કોઈ સાધારણ ભિક્ષુક લાગી રહ્યા છે. અન્નપૂર્ણામાં બોલ્યા, નહીં યોગીની, તમે નહીં સમજો. માત્ર મારા સ્વામીને જ ખબર છે કે હું જ પાર્વતી છું. મારા સ્વામી આવી ગયા છે. શિવજી બોલ્યા, હે દેવી, ભોજન પ્રદાન કરો. મા પાર્વતી બોલ્યા, હે સ્વામી, હવે તમને ભોજન, આ પ્રકૃતિ તથા માયાનું મહત્વ સમજાઈ ગયું ને? શિવજી બોલ્યા, હા ગૌરી, મને સમજાઈ ગયું આનું મહત્વ. મારાથી ભૂલ થઈ ગઈ. મેં તમારું અને આ સૃષ્ટિનું મહત્વ સમજવામાં બહુ મોટી ભૂલ કરી દીધી. હવે તમે તમારા કથન અનુસાર મને અને મારા આ ગણોને એટલું ભોજન કરાવો જેટલી અમને જરૂર છે. માં અન્નપૂર્ણા સિંહાસન પરથી ઊભા થઈને સ્વયં ભગવાન શિવ અને તેમના બધા ગણોને ભરપેટ ભોજન પીરસે છે. બધા તૃપ્ત થઈ ગયા અને જય માં અન્નપૂર્ણા, જય માં અન્નપૂર્ણાનો જય જયકાર કરવા માંડ્યા. અને આવી રીતે ભગવાન શિવને અન્ન અને માયા એટલે કે પ્રકૃતિની વાસ્તવિકતાનું મહત્વનું જ્ઞાન થયું. મા પાર્વતી અન્નપૂર્ણાના રૂપમાં તેમની લીલા સમાપ્ત કરીને ભગવાન શિવ સાથે કૈલાશ પર્વત પર પાછા આવી ગયા અને તેમની સાથે ડાકીની અને યોગીની પર કૈલાસ પર બંને કૈલાસ પર નિવાસ કરવા લાગી. આ કથા આપણને શીખવાડે છે કે પ્રકૃતિનું હરેક તત્વ પૂજનીય છે અને તેનો તિરસ્કાર એટલે સ્વયં જીવનનો તિરસ્કાર છે. તો મિત્રો, આ હતી શિવજી અને મા પાર્વતીની કથા, ખાટા મીઠા ઝઘડાની કથા, મા અન્નપૂર્ણાની કથા. મને આશા છે કે આ સુંદર કથા તમને જરૂર પસંદ આવી હશે. મને તમારો અનુભવ, તમને આ વાર્તા કેવી લાગી, મારી વાર્તાઓ તમને કેવી લાગે છે એ એકવાર કમેન્ટ બોક્સમાં મિત્રો જરૂર જણાવો, જેથી મારો પણ ઉત્સાહ વધે અને હું નવી નવી વાર્તાઓ તમારા સમક્ષ લાવી શકું. મા અન્નપૂર્ણાનું નામ સમય મળે તો જરૂર કોમેન્ટ બોક્સમાં લખજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મા અન્નપૂર્ણા સદાય તમારા ભંડાર ભર્યા રાખે, અન્ન ધનની કમી તમને ક્યારેય ન રહે એવી મારી પ્રાર્થના છે. હે મા અન્નપૂર્ણા, જે કોઈ આ કથા સાંભળે, વાંચે કે હોંકારો ભરે તેની સદાય તેના અન્નધનના ભંડાર ભર્યા રાખજો. જય મા અન્નપૂર્ણા, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.